હું વાઘ છું. હું શિયાળ છું. હું વરુ છું. હું કૂતરો છું. હું કૂતરો છું. હું કૂતરો છું. હું સિંહ છું. હું સિંહ છું.
કોઈ જંગલમાં એક શિયાળ રહેતું હતું. એક દિવસ એ ખૂબ જ ભૂખ્યું થયું. ખોરાકની શોધમાં એ નજીકના ગામમાં ગયું. શિયાળને જોઈને કૂતરાઓનું ટોળું એને ભગાડવા લાગ્યું. ડરનું માર્યું શિયાળ આમતેમ દોડવા લાગ્યું. શિયાળ એક ધોબીના ઘરમાં ગયું અને ગળીથી ભરેલ ટાંકામાં સંતાઈ ગયું. થોડીવાર પછી તે ટાંકામાંથી બહાર આવ્યો. એ ભૂરા જનાવર જેવું દેખાતું હતું. આ આપણે ભગાડતા હતા એ શિયાળ નથી એમ માનીને કૂતરા ચાલ્યા ગયા. પોતાના ભૂરા થયેલ શરીર સાથે શિયાળ જંગલમાં પાછું ફર્યું. જંગલમાં સિંહ, વાઘ, ચિત્તા, વરુ અને બીજા પ્રાણીઓએ તેને જોયું તો બધા ગભરાઈ ગયા. તે જુદી જુદી દિશામાં ભાગી ગયા. તે પોતાની જાતને સમજાવવા લાગ્યા, આપણે તેની શક્તિ અને ક્ષમતા જાણતા નથી. એનાથી અંતર રાખીને જ રહેવું સારું છે. તેમને ડરેલા જોઈને ભૂરું શિયાળ બોલ્યું, તમે મારાથી દૂર કેમ ભાગો છો? તમારે ડરવાની જરૂર નથી. હું ઈશ્વરનું આગવું સર્જન છું. ભગવાને મને કહ્યું છે કે જંગલના પ્રાણીઓ માટે કોઈ શાસક નથી. તેથી તેમણે મને તમારા રાજા તરીકે મોકલ્યો છે. એમણે મારું નામ કુકુદ્રુમ રાખ્યું છે અને તમારા ઉપર રાજ કરવા જણાવ્યું છે. હવે તમે બધા સલામતીથી જીવી શકશો. હું તમારું રક્ષણ કરીશ. જંગલના તમામ જનાવરોએ ભૂરા શિયાળને રાજા તરીકે સ્વીકારી લીધું. નવા રાજાએ સિંહને મંત્રી, વાઘને મેનેજર અને વરુને દરવાન બનાવ્યા. નવા રાજાએ બધા શિયાળને જંગલમાંથી બહાર કાઢ્યા. સિંહ, વાઘ અને વરુ બીજા પ્રાણીઓનો સિંહ, વાઘ અને વરુ બીજા પ્રાણીઓનો શિકાર કરતા અને રાજા માટે લઈ આવતા. પોતાનો ભાગ લઈ કુકુદ્રુમ બાકીનું માંસ પોતાની પ્રજામાં વહેંચી દેતો.
કેટલાક સપ્તાહ સુધી તેણે જંગલમાં જંગલ ઉપર રાજ કર્યું. એક દિવસ આ ભૂરું શિયાળ દરબાર ભરીને બેઠું હતું. ત્યાં જ શિયાળોનો શિયાળોના ટોળાનો લાંબો રાગે રડવાનો અવાજ સાંભળ્યો. ઉત્સાહમાં આવી ગયેલ ગુગુદરુમે પણ તેમાં પોતાની કુદરતી અવાજમાં સૂર પુરાવ્યો.
આઉ.
સિંહ અને બીજા પ્રાણીઓને ખ્યાલ આવી ગયો કે પોતાનો રાજા તો આખરે શિયાળ છે અને ભગવાને મોકલ્યો મોકલ્યો નથી. બધા જ એના ઉપર તૂટી પડ્યા અને મારી નાખ્યો.